વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Teaching maths એલજેમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, આજે નવોદય પરીક્ષામાં જે પ્રશ્નપત્ર પૂછાય છે તેમાં કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે તેના વિશે વિસ્તૃત ચર્ચા કરીશું. અગાઉ વિડીયો એક અપલોડ કરેલો છે, તેમાં માનસિક યોગ્યતા કસોટી તેના દસ પ્રકારના પ્રશ્નો પૂછાય છે અને દસ પ્રકાર જે આવે છે તેમાં દરેક પ્રકારમાં ચાર ચાર પ્રશ્નો પૂછાતા હોય છે. તેમ ચાલીસ પ્રશ્નો માનસિક યોગ્યતા કસોટીના પૂછાતા હોય છે. તેમાં પ્રકાર એક આપણે ભણી ચૂક્યા છીએ, તેનો વિડીયો પણ અપલોડ કરેલો છે. તમે જો તે વિડીયો ના જોયો હોય તો ચેનલમાં જઈ અને જોઈ શકો છો. તેમાં પ્રથમ પ્રકાર હતો કે અસમાન એટલે કે ભિન્ન આકૃતિ નક્કી કરો. તો ચાર ઓપ્શન આપેલા હોય છે અને ચાર ઓપ્શનમાંથી કઈ આકૃતિ અલગ પડે છે તે નક્કી કરવાની હોય છે અને તે આપણો સાચો જવાબ હોય છે. એવી જ રીતે આજે બીજા પ્રકાર વિશે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. તો એ પ્રકાર બે છે કે આબેહૂબ એટલે કે સમાન આકૃતિ નક્કી કરો. તો અહીં તમને ઉદાહરણ જણાવીશું એટલે તમને વધુ ખ્યાલ આવશે. તો સમાન આકૃતિ એટલે કે એક આકૃતિ આપેલી હોય છે અને તેને લગતા ચાર ઓપ્શન આપેલા હોય છે. તો ચાર ઓપ્શનમાં કઈ આકૃતિ સમાન છે તે આપણો સાચો જવાબ છે અને તે ઓપ્શન સિલેક્ટ કરવાનો હોય છે. અહીં પ્રશ્ન એક જોઈશું કે અહીં પ્રશ્ન એક આપેલ છે, તો અહીં એક આકૃતિ આપેલ છે અને તેને તેને લગતા ચાર ઓપ્શન આપેલા છે. તો આ આકૃતિને લગતા અહીં ચાર ઓપ્શન આપેલા છે, તેમાંથી આ આકૃતિને લગતી સમાન આકૃતિ કઈ છે? જે આકૃતિ સમાન હશે તે આપણો સાચો જવાબ છે. તો અહીં આકૃતિ તમે ધ્યાનથી જોશો, આ આકૃતિ આ રીતની આપેલી છે, તો તેને સમાન આકૃતિ સી નંબરની આ અને આ બંને કેવી છે? સમાન આકૃતિ છે. તો આપણો સાચો જવાબ છે સી. આ આકૃતિ અને આકૃતિ સી સમાન છે, તો બાકીની ત્રણ આકૃતિ અલગ પડે છે, એ સમાન નથી. કઈ રીતે અલગ પડશે તે પણ જોઈશું. તો એ પ્રથમ આકૃતિ આપણે આપેલી છે તેને લગતી એ નંબરની આકૃતિ છે, જે ઓપ્શન એમાં આપેલી છે તે અહીં તીર આપેલ છે, તો અહીં અર્ધ રાઉન્ડ આપેલું છે, એટલે કે આ અલગ પડે છે. અહીં બી નંબરની આકૃતિ જોઈશું તો અહીં જે આ કોરા તીર આપેલું છે તે અંદરની તરફ છે અને આ કોરા જે છે એ બહારની તરફ અર્ધ વર્તુળ આપેલું છે, એટલે બી નંબરની પણ અલગ પડે છે. અને આ આકૃતિને અને ડી આકૃતિ જોઈશું તો ડી આકૃતિ આખી અલગ છે, આ સીધી છે અને આ ઊંધી વિરુદ્ધ દિશામાં છે, એટલે કે ડી નંબરની પણ અલગ પડે છે, એટલે કે આ ત્રણ સમાન આકૃતિ નથી. જ્યારે આ આકૃતિ અને સી નંબરની આકૃતિ બંને સમાન છે. આપણો સાચો જવાબ છે સી. આ રીતે તમને ચાર પ્રશ્નો પૂછાતા હોય છે અને તમને ચારે ચાર પ્રશ્નોના જવાબ જો આવડતા હોય તો તમને રોકડા ચાર માર્ક્સ મળી શકે છે.
પ્રશ્ન બે. પ્રશ્ન બેમાં એક આકૃતિ આપેલ છે અને તેને સમાન આકૃતિ જોઈશું તો કે સમાન આકૃતિ કઈ છે? તો ચાર ઓપ્શન આપેલા છે, એ, બી, સી અને ડી. તો એ આ આકૃતિને સમાન બી આકૃતિ સમાન છે, બાકીની એ, સી અને ડી અલગ પડે છે, એટલે કે સમાન નથી. તો સાચો જવાબ છે બી. અને તમારે જે ઓએમઆર શીટ આવે છે તેમાં આ રીતે રાઉન્ડ કરવાનું હોય છે. જે જવાબ સાચો હોય છે તેમાં આ રીતે રાઉન્ડ કરવાનું હોય છે. પ્રશ્ન નંબર ત્રણ. પ્રશ્ન નંબર ત્રણમાં આ એક આકૃતિ આપેલી છે અને તેને સમાન ચાર ઓપ્શન આપેલા છે કે ચાર ઓપ્શનમાંથી કઈ કયો ઓપ્શન સમાન છે, એટલે કે કઈ આકૃતિ આ આકૃતિને સમાન આવે છે તે સાચો જવાબ છે. તો એ, બી, સી અને ડી આ રીતે ચાર ઓપ્શન આપેલા છે. તો આ ઓપ્શન અને જે ડી ઓપ્શન છે બંને આકૃતિ સમાન છે, તો સાચો જવાબ છે ડી. હવે પ્રશ્ન ચાર. પ્રશ્ન ચારમાં એક આકૃતિ આપેલી છે અને તેને ચાર અહીં એક આકૃતિ આપેલી છે અને ચાર ઓપ્શન આપેલા છે, એ, બી, સી અને ડી. તો ચાર ઓપ્શનમાંથી કઈ ચાર ઓપ્શનમાંથી આ આકૃતિને સમાન કઈ આકૃતિ છે તે જવાબ આવશે. તો અહીં આ આકૃતિ આપેલ છે તેને સમાન એ નંબરની આકૃતિ છે, એટલે કે સાચો જવાબ છે એ. બાકીની ત્રણ આકૃતિ અલગ પડે છે. તેવી જ રીતે પ્રશ્ન પાંચ. પ્રશ્ન પાંચમાં એક આકૃતિ આપેલ છે તેને સમાન આકૃતિ ડી નંબરની આપેલ છે, એટલે કે સાચો જવાબ છે ડી. બાકીની એ, બી અને સી ત્રણ અલગ પડે છે, એટલે કે તે જવાબ નથી, તે સમાન નથી. હવે મિત્રો સ્વાધ્યાયના પ્રશ્નો જોઈશું કે અહીં સૂચના તમારે ખાસ તો સૂચના ધ્યાનપૂર્વક વાંચવાની રહેશે, એટલે જો તમે સૂચના સમજી શકશો તો તમને જે પ્રશ્નો પૂછે છે તેમાં સમસ્યા નહીં રહે અને તમને જલ્દીથી જ આન્સર આવડી શકે છે. તો એ સૂચના, નીચેના પ્રત્યેક પ્રશ્નમાં લીટીની ડાબી બાજુએ કોયડા સમસ્યા આકૃતિ તથા જમણી બાજુએ ચાર ઉત્તર આકૃતિઓ એ, બી, સી અને ડી આપવામાં આવી છે. જે કોયડા સમસ્યા આકૃતિને આબેહૂબ અનુરૂપ હોય તે આકૃતિને તે ઉત્તર આકૃતિને પસંદ કરો અને જે જવાબ આવે છે તેમાં રાઉન્ડ કરો. અહીં પ્રશ્ન એક આપેલ છે, તો અહીં એક આકૃતિ આપેલ છે, તેને એક આકૃતિ આપેલ છે અને ચાર ઓપ્શન આપેલા છે કે આ આકૃતિમાં જે ચાર ઓપ્શન આપેલા છે તેમાંથી કઈ સમાન આકૃતિ છે, જે સમાન આકૃતિ હશે તે સાચો જવાબ છે. તો એ સફરજન આપેલ છે, તો એ બાકીના ચાર ઓપ્શન જોઈશું તો ચાર ઓપ્શનમાં જે સી નંબર છે સીમાં પણ સફરજન આપેલ છે, તો આ આકૃતિ અને સી નંબરની આકૃતિ બંને સમાન છે, તો સાચો જવાબ છે સી. પ્રશ્ન બે. પ્રશ્ન બેમાં આ એક આકૃતિ આપેલ છે અને તેને સમાન ચાર ઓપ્શન આપેલા છે, તો ચાર ઓપ્શનમાંથી આ આકૃતિને સમાન કઈ આકૃતિ છે તે સાચો જવાબ થશે. તો તમારે ધ્યાનપૂર્વક તે આકૃતિ જોવાની રહેશે. તો એ આપણે જોઈશું કે અહીં આકૃતિ આપેલ છે તેને સમાન કઈ નથી, તો અહીં આ રીતનું છે, તો અહીં બી નંબરમાં આ રીતનું નથી, એટલે કે બી ઓપ્શન બી જવાબ આવશે નહીં. બીજા ઓપ્શન જોઈશું બીજા ઓપ્શન જોઈશું કે અહીં બંને બાજુ તીર છે, તો અહીં ડી નંબરની આકૃતિમાં અહીં અને આ બંને બાજુ તીર આપેલા નથી, એટલે કે બી અને ડી આ બંને આકૃતિ એટલે કે બંને જવાબ નથી. હવે એ અને સી વધે છે, તો એ અને સીમાંથી આપણે જોઈશું કે આ આકૃતિમાં બંને બાજુ જે અહીં તીર આપેલ છે, અહીં બંને બાજુ નાના નાના ગોળ આપેલ છે, તો એ નંબરમાં અહીં અને અહીં ગોળ આપેલ નથી, તો એ નંબર પણ એ પણ જવાબ નથી. તો અહીં જે વધે છે સી, તો એ અને સી બંને સમાન આકૃતિ છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે ચેક કરી અને જવાબ લાવી શકો છો. તેવી જ રીતે પ્રશ્ન નંબર ત્રણમાં જે આકૃતિ આપેલ છે અને ચાર ઓપ્શન આપેલ છે, તો આ આકૃતિને સમાન કઈ આકૃતિ છે? જે સમાન આકૃતિ છે તે સાચો જવાબ છે. તો વિદ્યાર્થી મિત્રો આપણે ચેક કરશું કે અહીં આકૃતિને સમાન કઈ છે, તો આ આકૃતિ છે તેને સમાન જો અહીં બીમાં આ રીતનું છે તો અહીંયા ઊંધી બાજુ છે, એટલે આ બી જવાબ નથી. જે નથી તેને આપણે કેન્સલ કરીશું, એટલે કે જે સાચો જવાબ હશે તે આવશે. પછી જોઈશું આ રીતનું છે, તો અહીં ડી નંબર મેં અહીં કિનારી બાજુ આપે છે, બહારની તરફ છે, એટલે કે ડી પણ જવાબ નથી. હવે એ અને સી બંને વધે છે, તો બંને જોઈશું. અહીં આકૃતિ છે અને અહીં સીમાં જોઈશું તો સી થોડોક જે આ ભાગ છે તે બહારની તરફ છે, જ્યારે અહીં વચ્ચોવચ્ચ છે, એટલે કે આ પણ સી પણ જવાબ નથી. તો સાચો જવાબ છે એ, કે એ આ આકૃતિ અને એ નંબરની આકૃતિ બંને જવાબ બંને સમાન છે, તો સાચો જવાબ આવશે એ. એ તમારે ઓ એમ આર શીટ આપેલ છે તેમાં એમાં રાઉન્ડ કરવાનું રહેશે. પ્રશ્ન નંબર ચારમાં એક આકૃતિ આપેલ છે અને ચાર ઓપ્શન આપેલ છે, તો ચાર ઓપ્શનમાંથી જે આકૃતિ આ આકૃતિને સમાન હશે તે સાચો જવાબ છે. તો સૌપ્રથમ ચેક કરીશું કે આ આકૃતિને સમાન કઈ આકૃતિ છે. તો અહીં આ રીતનું આપેલ છે અહીં, તો અહીં આ રીતનું આપેલ નથી કે એટલે આ સમાન થતી નથી, એટલે આ એ જવાબ આવશે નહીં. અહીં જે અહીં નાના ત્રિકોણ આપેલ છે, અહીં ઉપર આ બંને ભેગું ભેગું બે ત્રિકોણ ભેગા આપેલા છે, એટલે કે આ પણ જવાબ છે નહીં, એટલે કે સી પણ જવાબ આવશે નહીં. અને ડીમાં અહીં આ રીતનો ત્રિકોણ આપેલ છે, તો અહીં ત્રિકોણ આ ત્રિકોણ આ રીતનો આપેલ છે, અહીં ઉપર લીટી એક આપેલ નથી, એટલે કે આ ડી પણ જવાબ આવતો નથી, એટલે કે એ આ આકૃતિ અને બી નંબરની આકૃતિ બંને સમાન છે, તો સાચો જવાબ છે બી. આ રીતે તમે પ્રશ્નોના જવાબ શોધી શકો છો. પ્રશ્ન નંબર પાંચ. પ્રશ્ન નંબર પાંચમાં એક આકૃતિ આપેલ છે અને ચાર ઓપ્શન આપેલ છે, તો આ આકૃતિને સમાન ચાર ઓપ્શનમાંથી કઈ આકૃતિ છે તે આપણો સાચો જવાબ આવશે. સૌપ્રથમ ચેક કરીશું કે આ આકૃતિ ત્યાંથી જુઓ અને ચાર ઓપ્શન ત્યાંથી જુઓ, તો તમને ખ્યાલ આવશે કે આ આકૃતિ સમાન છે. હવે જે આકૃતિ સમાન નથી, આપણને લાગે છે કે આ અને આકૃતિ જુદી છે, તો તે ઓપ્શન ડિલીટ કરીશું, એટલે કે તે જવાબ આવશે નહીં. તો સૌપ્રથમ આપણે જોઈશું કે અહીં એક નાનો ડોટ આપેલ છે, એટલે કે ટપકો આપેલ છે, તો આ આકૃતિમાં અહીં ટપકો આપેલ નથી, એટલે કે એ ઓપ્શન આવશે નહીં. તેવી જ રીતે અહીં અહીં બે ડોટ આપેલા છે, અહીં કોઈ ડોટ આપેલ નથી એટલે કે ટપકું આપેલ નથી. આ આકૃતિ ડીમાં અહીં પણ ટપકું આપેલ છે એટલે કે ડી નંબર પણ આવશે નહીં, ઓપ્શન ડી પણ કેન્સલ કરીશું. હવે બી અને સી વધે છે, તો આ આકૃતિને સમાન બી અને સીમાંથી કઈ આકૃતિ છે તે જોઈશું. તો અહીં ચાર ઓપ્શન આપેલ, ચાર ડોટ આપેલા છે, એક બે ત્રણ ચાર, અહીં ચાર આપેલા છે, પરંતુ અહીં સી નંબરમાં એક બે ત્રણ ચાર પાંચ અહીં પણ ડોટ આપેલ છે, જ્યાં અહીં અને અહીં બંનેમાં ડોટ આપેલ નથી. તો આ સી નંબરની આકૃતિ પણ આવશે નહીં, ઓપ્શન સી પણ કેન્સલ કરીશું. તો હવે જે બી વધે છે તે સાચો જવાબ છે બી. તો આ આકૃતિ અને બી નંબરની આકૃતિ બંને સમાન છે, તો સાચો જવાબ છે બી. તમને જે ઓએમઆર શીટ આપવામાં આવે છે તેમાં તમારે જે બી નંબર આવે છે તેમાં બી ઉપર રાઉન્ડ કરવાનું રહેશે. પ્રશ્ન નંબર છ. પ્રશ્ન નંબર છમાં અહીં આકૃતિ આપેલ છે અને ચાર સમાન ઓપ્શન આપેલ છે, જે બે હજાર ઓગણીસમાં પૂછાયેલ છે. નવોદયની પરીક્ષા આવે છે બે હજાર ઓગણીસમાં લેવાયેલ હતી, તેમાં જે આ પ્રશ્ન છે તે પૂછાયેલો છે. આ રીતે આકૃતિ આપેલ છે અને ચાર ઓપ્શન આપેલ છે. આપણે ધ્યાનપૂર્વક જોઈશું કે ચાર ઓપ્શનમાંથી કઈ આકૃતિ અને આ આકૃતિ બંને સમાન છે. સર્વપ્રથમ તો કઈ આકૃતિ સમાન નથી તે ઓપ્શન ડિલીટ કરીશું એટલે તે આવશે નહીં. તો એ ત્રણ એક બે ત્રણ ત્રણ રેખા આપેલ છે, તો એ નંબરની આકૃતિમાં બે જ રેખા આપેલ છે જમણી બાજુ, તો આ ઓપ્શન એ આવશે નહીં. પછી અહીં આકૃતિમાં બે રેખા આપેલ છે, તો અહીં બી નંબર મેં જમણી બાજુ ડાબી બાજુ એક બે ત્રણ ચાર આપેલ છે, તો બી પણ સમાન નથી એટલે કે બી પણ જવાબ આવશે નહીં. હવે સી અને ડી બે ઓપ્શન વધે છે, તો ખ્યાલ આવી જ ગયો કે અહીં બે બે રેખા આપેલ છે ઉપરના ભાગમાં, તો અહીં ડી નંબરમાં ઉપરના ભાગમાં એક જ રેખા આપેલ છે એટલે કે ડી પણ આપણો જવાબ આવશે નહીં. અહીં વધે છે કયો? સી. તો આ આકૃતિ અને સી નંબરની આકૃતિ બંને સમાન છે, તો સાચો જવાબ છે સી. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે જવાબ લાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો આટલા ઉદાહરણ જોયા પછી તમને ખ્યાલ આવી જ ગયો છે કે સમાન આકૃતિ કઈ આવે છે અને કેવી રીતે જવાબ લાવવાનો હોય છે. હવે હું તમને હોમવર્ક આપું છું, તેનો જવાબ તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનો રહેશે. અહીં પ્રશ્ન નંબર સાત, અહીં એક આકૃતિ આપેલ છે અને ચાર ઓપ્શન આપેલ છે, તો આ આકૃતિને સમાન ચાર આકૃતિમાંથી કઈ આકૃતિ છે, કયો જવાબ સાચો છે તે તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનો રહેશે. પ્રશ્ન નંબર આઠ. પ્રશ્ન નંબર આઠમાં પણ અહીં આકૃતિ આપેલ છે અને ચાર ઓપ્શન એ, બી, સી અને ડી આપેલ છે, તો આ આકૃતિને સમાન ચાર ઓપ્શનમાંથી કઈ આકૃતિ છે તેનો જવાબ તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનો રહેશે. પ્રશ્ન નંબર નવ. પ્રશ્ન નંબર નવમાં અહીં આકૃતિ આપેલ છે અને ચાર ઓપ્શન આપેલ છે. ચાર ઓપ્શનમાંથી આ આકૃતિને સમાન કઈ આકૃતિ છે તેનો જવાબ પણ તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનો રહેશે. પ્રશ્ન નંબર દસ. પ્રશ્ન નંબર દસમાં અહીં એક આકૃતિ આપેલ છે અને ત્યાં ચાર ઓપ્શન આપેલ છે, તો આ આકૃતિને સમાન ચાર ઓપ્શનમાંથી કઈ આકૃતિ છે તેનો જવાબ પણ તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનો રહેશે.